Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
મહાશિવરાત્રી માટે શક્કરિયા બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે ફક્ત પાંચ જ મિનિટમાં તૈયાર થતી ટેસ્ટી અને ચટપટી એવી શક્કરિયાની સુકીભાજી. તો કોઈ પણ ફરાળી પરાઠા કે ફરાળી પૂરી સાથે આ સુકીભાજી બહુ ટેસ્ટી એવી લાગે છે અને બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે. તો ચાલો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવી સુપર ટેસ્ટી ચટપટી એવી શક્કરિયાની બિલકુલ નવી રીતે સુકી ભાજી બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં મહાશિવરાત્રી માટે શક્કરિયા બાફવાની ઝંઝટ વગર એકદમ નવી રીતે સુકી ભાજી બનાવવા માટે અહીં અમે પાંચસો ગ્રામ શક્કરિયા લીધા છે. તો સફેદ અને આ રીતના લાલ બે જાતના શક્કરિયા માર્કેટમાં મળતા હોય છે. તમે કોઈ પણ વેરાયટીના શક્કરિયા સુકી ભાજી બનાવવા માટે લઈ શકો છો. સુકી ભાજી બનાવવા માટે સૌથી પહેલાં આપણે શક્કરિયાને આ રીતે છાલ ઉતારી લેવાની છે. તો મેં સરસ મજાના શક્કરિયાને પહેલાં ધોઈ અને કોરા કરી લીધા, પછી આપણે આ રીતે એની છાલ ઉતારી લેશું. તો બટેટાની જેમ શક્કરિયા પણ કાળા પડી જતા હોય છે, એટલે શક્કરિયાનું પીસ જરા પણ કાળું ના થાય આપણે ભાજી વઘારીએ નહીં ત્યાં સુધીમાં, તો એના માટે આપણે શક્કરિયાને પાણીમાં સમારીશું. તો આ રીતે એક બાઉલમાં મેં થોડું પાણી લીધું અને એમાં આ રીતે આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં શક્કરિયાને સમારી લેશું. તમે જોઈ શકો છો અહીંયા મેં સારી રીતે ત્રણેય શક્કરિયાને સમારી લીધા છે. તો બસ હવે આપણે સુકી ભાજી બનાવીશું. તો સુકી ભાજી બનાવવા માટે આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું. તો જો તમે વ્રત કે ઉપવાસમાં તેલ ના ખાતા હોય તો તેલની જગ્યાએ તમે આ સૂકી ભાજીને ઘીમાં પણ બનાવી શકો છો. અહીંયા આપણું તેલ સારી રીતે ગરમ થાય એટલે આપણામાં એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું અને જીરું થોડું ક્રેકલ થાય એટલે આપણામાં મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. મીઠા લીમડાનો વઘાર આ સૂકી ભાજીમાં એકદમ સરસ લાગે છે. હવે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ ઉમેરી દઈશું અને તરત જ આપણે જે શક્કરિયાના ટુકડા કર્યા ને એને ઉમેરી દઈશું. તો પાણી શક્કરિયાના ટુકડામાંથી બધું જ કાઢી લેવાનું છે અને પછી આ રીતે શક્કરિયાના પીસીસ ઉમેરી દઈશું. સાથે આપણે આમાં એક ટીસ્પૂન જેટલું વ્રતનું મીઠું કે જે સિંધાળું મીઠું આવતું હોય એ ઉમેરીશું અને વઘાર સાથે શક્કરિયાના પીસીસને સારી રીતે મિક્સ કરી લેશું. તો શક્કરિયામાં પોતાનો જ પાણીનો ભાગ હોય છે, તો શક્કરિયાની સુકી ભાજી બનાવતા સમયે તમારે એમાં બિલકુલ પાણી નથી ઉમેરવાનું. કોઈ આને બાફવાની પણ ઝંઝટ નથી. ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં તમે આ રીતે શક્કરિયાને ઢાંકીને રાખશો ને એટલે તમારા શક્કરિયા બફાઈ જશે. તો બે મિનિટ જેવા આપણા શક્કરિયા થાય ત્યાં સુધીમાં આપણે સૂકી ભાજીને થોડી અલગ બનાવવા માટે એક મિક્સર જારમાં પેસ્ટ બનાવીશું, જેના માટે મિક્સર જારમાં મેં એક કપ જેટલા લીલા ધાણા લીધા છે, સાથે આઠથી દસ ફોદીનાના પાન લેશું, બેથી ત્રણ નંગ જેટલા અથવા તમને જેવી તીખાશ જોવે એ રીતે લીલા મરચાં અને બે નાના આદુના ટુકડા, સાથે થોડું પાણી ઉમેરી અને આની આપણે પ્યોરે બનાવી લેશું. તો આપણે કોથમીર, આદુ મરચાં, ફોદીનાની પ્યોરે બનાવી લીધી છે. હવે સૂકી ભાજીમાં થોડો ક્રન્ચી સ્વાદ આપવા અહીંયા મેં એક ચોથાઈ કપ જેટલા શીંગના દાણા લીધા છે, જેને આપણે આ રીતે અધકચરા એવા વાટી લેશું. તો જો તમારે આખા દાણા ના ઉમેરવા હોય તો તમે આનો ભૂકો કરીને પણ ઉમેરી શકો છો. તમે જોઈ શકો છો આ રીતે સરસ મેં સિંગના દાણાનો અધકચરો ભૂકો તૈયાર કરી લીધો છે. હવે આપણે શક્કરિયાને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો આપણા શક્કરિયા સારી રીતે બફાઈ ગયા છે. આ રીતે આપણે ભાજીને એકવાર મિક્સ કરી દઈશું અને હું તમને એક શક્કરિયાના ટુકડાને આ રીતે તોડીને બતાવું તો તમે જુઓ એકદમ ઇઝીલી શક્કરિયાનું પીસ તૂટી જાય છે. મતલબ આપણા શક્કરિયા સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. આને આપણે જરા પણ ઓવરકુક કરવાની જરૂર નથી. તો બસ હવે આ સમયે આપણે જે કોથમીર, આદુ મરચાં અને ફોદીનાની પેસ્ટ તૈયાર કરી એને ઉમેરી દઈશું. સાથે આપણે આમાં એક ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું, જે આ સૂકી ભાજીને બહુ સારો એવો ટેસ્ટ આપશે. હવે એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું ગળાશ માટે અને સાથે અડધી ચમચી જેટલો મરીનો પાવડર ઉમેરી દઈશું. અધકચરા આપણે જે શિંગદાણા વાટીને રાખ્યા એને ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો અહીંયા મેં બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આ સૂકી ભાજીને સુપર ટેસ્ટી બનાવવા માટે આપણે suki bhaji બની જાય ને એટલે ઉપરથી એક ટેબલ સ્પૂન જેટલું કોપરાનું છીણ ઉમેરીશું, જે આ સૂકી ભાજીને બહુ સારો એવો ટેસ્ટ આપશે. અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરી દેશું અને બસ તૈયાર થયેલી આ ગરમા ગરમ ટેસ્ટી અને ચટપટી શક્કરિયાની સૂકી ભાજીને તમે કોઈ પણ ફરાળી પરાઠા કે પૂરી સાથે સર્વ કરો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. તો તમે આ રીતે ક્યારેય suki bhaji બનાવી છે કે નહીં એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને આ recipe કેવી લાગી એ પણ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને Subscribe ના કરી હોય તો મારી ચેનલને Subscribe કરજો. recipe લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક આવી નવી જ recipe સાથે, ત્યાં સુધી thanks for watching.